પાસ ઉમેદવારોએ કલેકટર અને બનાસકાંઠા જિલ્લા શિક્ષણ કચેરીએ આવેદન આપ્યું છે. ઉમેદવારો મહેકમ મુજબ ખાલી જગ્યા પર ભરતી કરવા રજૂઆત કરાઈ છે. ઉમેદવારોએ જણાવ્યું કે સરકારે મહેકમ કરતાં ઓછી ભરતી કરી છે, તેને સરકાર મહેકમ પ્રમાણે ભરતી કરે. શિક્ષકોની ઓછી ભરતી કરતા બાળકોનો ભણાવશે કોણ? પૂરતા શિક્ષકો હશે તો બાળકો ભણાવશે અને શિક્ષણ સુધરશે તેમ ઉમેદવારોએ જણાવ્યું છે. આચાર્ય અને જૂના શિક્ષકોની બદલી પ્રક્રિયાને અંતે ખાલી પડેલી જગ્યાઓ ભરવા પણ માંગ કરવામાં આવી છે.
મારી રજૂઆત એ જ કે ગુજરાતમાં શિક્ષકોની બહુ જગ્યાઓ ખાલી છે, એની સામે સરકારે બહુ ઓછી સંખ્યામાં ભરતી કરી. એ હવે ઓછી સંખ્યામાં શિક્ષકો લેશે તો બાળકોને ભણાવશે કોણ? એટલે અમારી એ જ માંગ છે કે તમે મહેકમ પ્રમાણે જે જગ્યા હોય એ મુજબ પૂરતી જ પૂરતી ભરતી કરો. પૂરતા શિક્ષકો હશે તો બાળકોને ભણાવશે અને ગુજરાતનું શિક્ષણ સુધરશે.
અત્યારે કેટલી જગ્યાઓ ખાલી છે તમારા અંદાજે?
અત્યારે ઓલ ગુજરાતમાં તો ચાલીસ હજારથી વધુ જગ્યાઓ ખાલી છે, પણ સરકારે બહુ ઓછી સંખ્યામાં ભરતી કરે છે.
આ બાબતની કોઈ રજૂઆત કરેલ છે?
આ બાબતને અમે છેલ્લા ત્રણ વર્ષથી ગાંધીનગર આંદોલન કરીએ છીએ, પણ સરકાર વાયદા ઉપર વાયદા અને અમારા આંદોલનનો કોઈ સામે અમને રિસ્પોન્સ મળતો નથી.
આવનાર સમયમાં શું આયોજન રહેશે?
આવનાર સમયમાં જો આ જ રીતે કરશે તો અમે ફરીથી ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીનગર જઈશું અને ત્યાં આંદોલન કરીશું.
દિનેશ ઠાકોર, Divyang News, Banaskantha.